મહાપ્રભુજીએ એટલી કૃપા કરી છે કે ભાઈ જેનો બી બ્રહ્મ સંબંધ થશે એને 100% ગોલોકની પ્રાપ્તિ થશે. બાકી આપણે અહીંયા જેટલા બેસેલા છીએ આપણે પોતે નક્કી કરી લઈએ કે આપણે કેટલા લાયક છીએ અને કેટલા નાલાયક છીએ. પ્રભુના બ્રહ્મ સંબંધ લીધા પછી આપણે એ ગુણ લઈને બેસ્યા છે કે નહીં? અને હમણાં ટૂંક સમયની વાત કહું છું વાલા વૈષ્ણવ, હમણાં હું કાઠિયાવાડ ગયો હતો તો પાસે જ કેશોદ છે. હવે કેશોદમાં હમણાં મરજાદી મંડાણનું ઉદ્ઘાટન થયું. તો મેં પૂછ્યું કે ભાઈ મરજાદી મંડાણનો ભાવ શું? કે સૌરાષ્ટ્રમાં જે મા બાપો મરજાદ લીધેલી છે અને એમના છોકરા એમને રાખવા ના માંગતા હોય તો એમના માટે આ ખુલ્લું કર્યું કે ઠાકુરજી લઈને એ ત્યાં આવીને રહી શકે છે. હવે આ સંપ્રદાય ઉપર એટલો મોટો થપ્પડ છે કે એક તો સેવા કરે અને સેવા કર્યા પછી પણ બાપ દાદાએ બહાર ફેંકાઈ જવાનું અને એ દેહ છોડી દે પછી એ ઠાકુરજી પાછા વલ્લભના ઘરે આવીને માળિયા પર ચડી જાય. એટલે જ અમે વૈષ્ણવ કહીએ છીએ કે મરજાદથી જેટલા બને ને એટલા દૂર રહો, નહીં તો આ તમારી ગત થશે. એને કરતાં સમર્પિત જીવન જીવો. મહાપ્રભુજીની જે નિષ્ઠા અને આજ્ઞા છે એટલી જ છે, અસમર્પિત વસ્તુનામ તસ્માત વર્જ, અસમર્પિતનો ત્યાગ કર દો બસ. એના માટે દૂધ, દહીં, સખડી, અનસખડી, નાગરી એને તમારા જીવનમાંથી બહાર રાખો. જે બને ઉદર ભરણકું કરી રસોઈ તાકું ભોગ ધરો. પેટ ભરવા માટે રસોઈ બનાવો છો એ ધરવાની છે. આટલું નાનું મનમાં સંકલ્પ, આટલો નાનો વિચાર તમે મનમાં લાવો. સુરદાસજીએ બહુ સ્પષ્ટ આજ્ઞા કીર્તનમાં ગાયું છે કે ઉદર ભરણ કી કરી રસોઈ તાકુ ભોગ ધરો, જો જલ લાયે પીવન કુ તાકી જારી ભરો, સેવા મેં ખર્ચ ન લાગે. કેટલો પુષ્ટિ માર્ગનો જે મર્મ છે, પુષ્ટિ માર્ગનો જે ભાવ છે, કેટલો નાનો અને કેટલો સંકીર્ણ નથી. જો કેટલો નાનામાં બધું જ આવી ગયું. અને તમે દૂધઘરના ઠાકુરજીના, હમણાં હું સૌરાષ્ટ્ર ગયો, બહુ આશ્ચર્યની વાત છે કે જે સમર્પિત જીવન જીવે છે, જે સખડી ધરીને સમર્પિત જીવન એટલે ભોગ ધરીને લે, એ ભોગધરિયા કહેવાય છે, પેલા મરજાદી કહેવાય છે, અને આ બી ખબર નહીં શું કહેવાય છે. એટલે આ બાયફોફિકેશન મહાપ્રભુજીએ જ નથી કર્યું વાલા વૈષ્ણવ. તમે ઝારી ભરવા જાઓ છો તો મહાપ્રભુજી ક્યારેય નથી પૂછતા કે તમે પટેલ છો કે તમે વાણિયા છો, તો તમે ભેદ કરવા વાળા કોણ? આપણે આ જ કરી કરીને પુષ્ટિમાર્ગનો આપણે અલગ પાડી દીધો, પુષ્ટિમાર્ગને સમાજમાં બદનામ કરી દીધો. તો વાલા વૈષ્ણવો, શ્રીમદ ભાગવતનો જે સ્વરૂપ છે દાદા એ જ વસ્તુ ભાગવત દ્વારા સમજાવવામાં માંગે છે. કદાચ તમે શ્રીમદ ભાગવત જેને સાંભળી હશે, મહાપ્રભુજી બહુ સુંદર આજ્ઞા કરે છે શ્રીમદ ભાગવત સુબોધનીજીમાં કે ઇન્દ્રે 3.5 અધ્યાય સ્તુતિ કરી અને ઇન્દ્રને ક્ષમા કરી દીધો, અને શ્રીમદ બ્રહ્માએ 11 અધ્યાય, 11 આપણે 3.5 અધ્યાય સ્તુતિ કરીને બ્રહ્માને ક્ષમા નહીં કર્યો અને ઇન્દ્રે માત્ર 11.5 શ્લોક બોલ્યો ને ક્ષમા કર્યો. એ આપણે આ વચનને લેવા જેવું છે. કેમ વિચાર આવે કે બ્રહ્માને ક્ષમા કર્યો નહીં અને ઇન્દ્રને ક્ષમા કર્યો? બ્રહ્મા એવું શું કર્યું ને ઇન્દ્રે એવું શું કર્યું? શ્રી મહાપ્રભુજી એટલું સુંદર સમજાવે છે કે ભાઈ બ્રહ્માએ જે ઠાકુરજીના જીવ હતા એને અલગ કરી દીધા. બ્રજમાં આવીને કે આ બ્રહ્મ છે, આ વાછરડા બ્રહ્મ સ્વરૂપના હોઈ શકે, આ ઠાકુરજીનું સ્વરૂપ નથી, એટલે ઠાકુરજીના જીવ ભગવાનથી અલગ પાડ્યા. એટલે ઠાકુરજીને નફરત થઈ ગઈ કે ભલે બ્રહ્મા હોય પણ મારો જીવ અલગ કર્યો કેમ? હવે તમે વિચાર કરો કે આ બધા બ્રહ્મ સંબંધીઓ છો, મરજાદીના નામ પર કે ફળાના નામ પર તમે વૈષ્ણવનું અપમાન કરીને દૂર દૂર કરો છો, હા, તારે હાથથી પીવું નહીં, તારા હાથથી ખાવું નહીં, તો તમે આ અપરાધ કરો છો. તો જ્યારે બ્રહ્માને ક્ષમા નથી કર્યો તો આપણને ઠાકુરજી કરશે? જ્યારે બ્રહ્મા જેવા દેવને પ્રભુ ક્ષમા કરવા તૈયાર નથી તો તમે એક બ્રહ્મ સંબંધી જીવનું અપમાન કરો છો. અરે અન્ય જીવ હોય તો સમજ્યા બી ખરા, પણ તમને ખબર છે કે આ જીવ બ્રહ્મ સંબંધી છે, તો એને પ્રસન્નતા થાય એવું કાર્ય કરો તો ઠાકુરજીને બી પ્રસન્નતા થાય, મહાપ્રભુજીને ડબલ થાય. તો જ્યારે બ્રહ્માને ક્ષમા નથી કર્યો તો અને ઇન્દ્રને કેમ ક્ષમા કર્યો? કે ઇન્દ્રે ભલે અતિવૃષ્ટિ કરી, આખું વ્રજ ડૂબોવા માટે અતિવૃષ્ટિ પાણીની એવી હાલત કરી દીધી કે આખા વ્રજમાં પૂર લાવી દીધો, પણ આ બહાનેથી દરેક જીવ ઠાકુરજીના નિકટ આવી ગયા. તો ઠાકુરજી કીધું આને ભલે ખોટી ભાવનાથી વૃષ્ટિ કરી, ખોટી ભાવનાથી એને જે કાર્ય ઘમંડમાં કર્યું, કંઈ બી કર્યું, પણ બધા જીવ મને સોંપી દીધા, જા તને ક્ષમા કરી. તો પ્રભુનો સ્વરૂપ આ છે, મહાપ્રભુજીનો સ્વરૂપ આ છે. વૈષ્ણવો આ જ વિચાર કરવાની વાતો છે અને શ્રી મહાપ્રભુજી આ જ સમજાવવા માંગે છે. વાર્તા પ્રસંગોમાં ઘણી વખત આવે, હા, તમને કદાચ ખબર હશે વાર્તામાં કે ઘણા વખત વૈષ્ણવો પ્રસાદ લેવા આવતા તો ગુસાઈજી સાથે ઘણા નાના બી જીવ હતા, તો કે ઇનકે સંગ હમ પ્રસાદ નહીં લેંગે. વાર્તા 252 vaishnav વાર્તામાં આવે તો ગુસાઈજી કે કોઈ વાંધો નહીં. ભીતરિયાને શું કહેતા કે તમે આ મોટાઓને પરોસી દો, હું આ નાનાઓને પરોસીશ. હવે તમે વિચાર કરો કે ત્યાં બી ફાયદો કોનો? એટલે એ જ વસ્તુ વિચારવાની છે કે આપણો સંપ્રદાય માત્ર ભાવાત્મક સંપ્રદાય છે, ભાવ ઉપર આધારિત સંપ્રદાય છે અને ભાવથી જ પોષણ થાય છે. હા, તો કોશિશ એ કરવાની છે વાલા વૈષ્ણવો કે દાદા જે કોશિશ કરીને તમને બધાને પુષ્ટિ માર્ગમાં એક એક ડગલું આગળ લાવી રહ્યા છે, ઠાકુરજી તરફ લાવી રહ્યા છે, અને અમે 100% ગેરંટી સમજજો, અગર ભગવદ સેવા કરશો તો તમે વૃદ્ધાશ્રમમાં નહીં જાઓ. આ વૃદ્ધાશ્રમ જ છે. હવેલીઓમાં સાંજે ઘરડાઓની ભીડ થાય છે, આ વૃદ્ધાશ્રમથી ઓછું છે? હા, કે જાઓ અહીંયા કચકચ નહીં કરો, હવેલીએ જાઓ. એટલે શું હવેલી શું થઈ ગઈ? હવેલી જબકી સંસ્કારના સિંચન કેન્દ્રો છે, સંકુલો છે કે જ્યાં આપણે સંસ્કારમાં વૃદ્ધિ કરવાની છે. તો એની સ્થિતિ શું થઈ? અને પાછું આ કાંદીવલી, અહીંયા નિત્ય નવા આચાર્યો પધારીને નવો ફટાકો કરે. અને એમાં પછી તમે આચાર્ય, અત્યારે જેમ થોડા દિવસ પૂર્વ મને દાદાને તો એટલા પ્રોબ્લેમ આવી ગયા ચંપારણમાં કે નંદકુમાર ગાંધી, સુરતવાલા વલ્લભરાયજી મહારાજ ને ત્યાં દીપક શર્મા એ અમારી પાછળ પડ્યા કે નવું જ ચંપારણ, અને હરમુને સ્થાપિત કરી દીધું. ખોટા ખોટા દિવસમાં રોજ એક કુરિયર કરે લેટર. પછી મારે ને દાદાએ આ વખતે ઉત્સવ પર 2 દિવસ અમે ઉત્સવ ઊંચું મૂકીને ચંપારણથી ભાગ્યા. પછી રાજ્ય સરકાર સાથે મહિલા ત્યાં બધું એમને લખામણ કરાવી, એને આ છાપામાં છપાવડાવ્યું, એ લોકોને ઉપર કેસો મૂક્યા, ત્યારે બંધ થયા. તો બી હમણાં ફેસબુક પર તો ચાલુ ને ચાલુ જ છે. અને તમે 500 વર્ષ પછી પાછા અમને પૂછો છો કે જે જે સાચું કયું. હવે તમે 500 વર્ષથી શું જોતા હતા? હે, પાછા પ્રશ્ન પૂછવા આવો છો. મજાની વાત એ કે જે વસ્તુ ભૂલી જ જવાની હોય, જે વસ્તુ વિચારમાં આવવાની, પાછા તમે અમને આવીને પૂછો છો કે જે જે સાચું ચંપારણ કયું. હે, તો આ આપણી વૃત્તિ થઈ ગઈ છે. તમને અમે કઈ દિશામાં દોરીએ એ નહીં સમજ. અને પાછા અહીંયાની સ્થિતિ આજ કાંદીવલીની કે એક મહારાજશ્રી પધારે એ મંદિરનો જ વિરોધ કરે, પ્રસાદનો જ વિરોધ કરે. બાપ દાદા પ્રસાદ ખાતા ખાતા લીલામાં પધાર્યા. હા, બ્રહ્મ સંબંધ આ પુષ્ટિ માર્ગની એક એવી વ્યવસ્થા કે જે પરંપરાગત આચાર્ય હરિરાયજીની આજ્ઞા છે કે વલ્લભ વંશજ અલાવા બ્રહ્મ સંબંધનો અધિકાર કોઈને છે જ નહીં. એ કહે કે તમે પોતાના ગુરુ બની જાઓ. તો એવા ઉધમોથી આપણે આપણા માર્ગને માત્ર વિચલિત કરીએ છીએ. માર્ગનું કંઈ બગડવાનું નથી, પણ માર્ગ એક સહી ટ્રેક પર આગળ ચાલતો હોય તો વચ્ચે એક હર્ડલ આવી જાય, પાછો એને સીધો કરવામાં જઈએ એટલે સમય બગડતો જાય છે. માર્ગમાં જે કરવાના કાર્ય છે એ રોકાઈ જાય છે અને અન્ય ફિઝૂલના કાર્યો આગળ આવતા થઈ ગયા. તો વાલા વૈષ્ણવો, એટલી જ મારી ભાવના છે કે આજે આપણે બધા મંગલમય દિવસે ભેગા થયા છીએ. દાદાને આપણે બધા વચન આપીએ કે અમે માત્ર ને માત્ર સંપ્રદાય, આપણો જે નિષ્ઠાનો જે સંપ્રદાય છે, આપણે જે આસક્તિ, કારણ કે આમાં પહેલું પગથિયું હરિરાયજી આજ્ઞા કરે છે, નાશ્રિતો વલ્લભાધીશો. પ્રથમ પગથિયું પુષ્ટિનું શું છે? આશ્રય. જેને આશ્રય નથી એને આ સંપ્રદાયમાં એન્ટ્રી જ નથી.
નાશ્રિતો, જેને આશ્રય શ્રી મહાપ્રભુ પર કર્યો નહીં, જેને આશ્રય શ્રી વલ્લભની આજ્ઞા પર કર્યો નહીં, એને આ જીવન, હા, નાશ્રિતો વલ્લભાધીશો ન ચ દ્રષ્ટા સુબોધિની. પછી દાદા જેમ આજ્ઞા કરે છે સુબોધિનીજી, કારણ કે સુબોધિનીજી વાંચીને એનું મનન કરીને પછી આપણે ઠાકોરજીને કેવી રીતે લાડ લડાવવાનું એ નક્કી થાય છે. અને પછી આવે છે ન નાથ રાધિકા નાથો, પછી રાધિકાના નાથ જે છે એ કૃષ્ણ, એની આપણે સેવા ન કરી હોય, વૃથા તજ જન્મ ભૂતલે, એનું આ બ્રહ્મ સંબંધ લેવું, આ જન્મમાં આવવું, બધું વ્યર્થ થઈ જાય છે. તો વાલા વૈષ્ણવો, આચાર્યનું કાર્ય ઉપદેશ આપવાનું છે અને ઉપદેશક હોય એ ઉપદેશનો ભાવ જ એ હોય છે કે એના પછાડી એક હેતુ હોય છે, એ હેતુ પર ચાલતો હોય છે અને પોતે એ જીવે છે અને જીવડાવવાની કોશિશ કરે છે. તો પ્રિય વૈષ્ણવો, અહીંયા આપણે બધા એકત્રિત થયા અને આટલા મંગલમય દિવસમાં મારે અહીંયાથી થોડું જલ્દી છે, એટલે મેં દાદાને પહેલાં જ વિનંતી કરી કે સંપ્રદાય માટે બી ગૌરવની વાત છે, એટલે અહીંયાથી મારે અમૃતસર જવાનું છે. અને તમને બધાને જણાવતા આનંદ થાય છે કે અમૃતસરમાં જેમ સ્વર્ણ મંદિર છે એવું જ વૈષ્ણવોનું બી સ્વર્ણ મંદિર છે, દુર્ગિયાના નામથી. નેટ પર જશો એટલે દુર્ગિયાના મંદિર એ કરશો, બેઠું જેવું સ્વર્ણ મંદિર ગોલ્ડન ટેમ્પલ છે એવું ને એવું દુર્ગિયાના મંદિર છે. એ દુર્ગિયાના મંદિરની સ્થાપના અમારા દાદા શ્રી દેવકીનંદનાચાર્યજી મહારાજ સાથે થઈ હતી અને છેલ્લા 100 વર્ષથી ગવર્મેન્ટ, એટલે 50 વર્ષથી તો ગવર્મેન્ટ, એના પહેલાં એમ સમિતિ ચલાવતી હતી. ઠાકોરજીની કૃપાથી એવું કંઈ બન્યું કે ગવર્મેન્ટ અને સમિતિ વચ્ચે ઝઘડા થયા, વિલ નીકળ્યું અને વિલમાં એ આવ્યું કે જે પંચમ પીઠની ગાદીનો તિલકાયત હોય એ જ આ હવેલીનો ઉત્તરાધિકારી છે અને એની જ આજ્ઞાથી હવેલીની હવે પરંપરા જળવાશે. તો ઠાકોરજીની કૃપા, વડીલોના આશીર્વાદથી હું કાલે એ હવેલી એટલે બીજું સ્વર્ણ 5000 કિલો સોનાનું મંદિર છે, નાનું મોટું નથી, હા, બેઠું ગોલ્ડન ટેમ્પલનું જ રેપ્લિકા છે. તો કાલે એનું વહીવટ આપણે પંચમ પીઠ લઈ રહી છે. તો એ બી એક સંપ્રદાય માટે બહુ ગૌરવની વાત છે કે પંજાબમાં એક દુર્ગિયાના મંદિર, જે વૈષ્ણવ રાધાકૃષ્ણનું જે મર્યાદા પુષ્ટિ મંદિર છે, એનું કાલથી તંત્ર આપણા માથે બિરાજશે. તો ભગવદ કૃપાથી ઠાકુરજીએ ઘણી બધી કૃપા કરી છે કે કદાચ તમને ખબર હશે કે હવા મહેલ જયપુરનો બી કેસ આપણે જીત્યા અને આજે હું હવા મહેલ એટલે વધારે પડતો જયપુર રહું છું, ત્યાં ગોવર્ધનનાથજી મંદિર છે હવા મહેલની અંદર જ. તો ભારત વર્ષના જે તમામ મોટી મોન્યુમેન્ટલ વ્યવસ્થાઓ હતી, બિલ્ડિંગો હતી, આર્કોલોજીકલ જેને હેરિટેજ સાઇટ ગણાય એ ત્રણ ત્રણ, બિકાનેર પેલેસ આપણે ચંદબાવા બિરાજ્યા હતા એ બી આપણને પાછું મળ્યું, રતન બિહારીજી પેલેસ, હવા મહેલ મંદિર પાછું મળ્યું અને ચંદબાવાની કૃપાથી કાલે દુર્ગિયાના મંદિર એ બી એક હેરિટેજ સાઇટ જે વિશ્વ કક્ષાએ ગણાય છે કે જે પંજાબ આવે તો ગોલ્ડન ટેમ્પલ જોવા જાય તો 100% દુર્ગિયાના તો જાય, બેઠું મંદિર છે. તો ઠાકોરજીની કૃપા થઈ છે. તો અમને એ જ કહું છું વૈષ્ણવો કે અમને pushtimarg માટે આ બધું કરવા દો, જેનાથી આપણે આપણા માર્ગને આગળ લાવી શકીએ. નાની નાની વાત કરીને સંપ્રદાયને સ્થગિત ના કરી દો, રોકી નહીં દો. તમે બ્રહ્મ સંબંધ લીધો છે. હું ઘણી વખત વૈષ્ણવને કહું છું કે તમે સાંભળીને આવ્યા છો, અમે તો ચાહીએ અનચાહી ઈચ્છાથી મહાપ્રભુજીએ એના કુલમાં પેદા કરી દીધા, પણ તમે સાંભળીને વૈષ્ણવ થયા છો, તો તમારું કર્તવ્ય આ માર્ગની વ્યવસ્થા માટે વધારે પડતું બની આવે છે. તો મહાપ્રભુજીએ 7 પ્રકારથી સુબોધનીજી દ્વારા એ ચરિત્રોને ખુલ્લા પાડ્યા કે આ ચરિત્રનો ભાવ આ રીતે થાય છે. આપણે વૈષ્ણવ છીએ, આપણો પ્રથમ જ ભાવ એ છે કે આપણી જે ભક્તિ છે એ બીજાની જેમ સકામ ભક્તિ નથી કે આપણે કંઈ આપીએ આપણને કંઈ મળે તો જ આપણે કરવું. આપણી માત્ર ભક્તિ નિષ્કામ ભક્તિ છે કે જેનો પછાડીનો પ્રયોજન કંઈ નથી, માત્ર એટલો જ પ્રયોજન છે કે અમે માત્ર ને માત્ર પ્રભુને કેવી રીતે સુખ આપી શકીએ એમાં જ આપણે આપણું સુખ ગણીએ છીએ. આપણો ભાવ જ આ છે. અને મહાપ્રભુજી બી આ જ સમજાવે છે કે તમે અગર ભગવાનને ખુશી રાખશો, તમે ભગવાનને સુખી કરશો, તો નિશ્ચિત સમજજો કે 100% તમે સુખી થઈ જવાના. અને એ તમે બધા અહીંયા બેસેલા છો, હું કોઈને એમ નહીં કહું નામજજ, કારણ ઘણાને તો હું ઓળખું છું, પણ જે જેના ઘરમાં સમર્પિત જીવન સેવા ચાલતી હશે, જે ભોગ ધરીને લેતો હશે, એ બધાના ઘરની સ્થિતિ જોશો કે એના ઘરના છોકરાઓ મા બાપના કહેવા પર ચાલતા હશે, એમના ઘરનું વાતાવરણ શુદ્ધ હશે. નહીં તો બીજા બધાના ઘરમાં આપણે જોઈએ છે કે વૃદ્ધાશ્રમો ઘરે ઘરે ખુલી ગયા. એનું કારણ એક જ છે કે બ્રહ્મ સંબંધ લીધા પછી અગર ભગવદ સુખનો વિચાર નથી કરતા તો આપણને એ વસ્તુ અહીંયા ભોગવવી જ પડે છે. એ તો શ્રી મહાપ્રભુજીની કૃપા છે કે બ્રહ્મ સંબંધ કરનાથ સર્વેશામ દેહ જીવયો સર્વદોષ નિવૃત્તિ.